નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વ્યાકરણના વરઘોડાની અંદર ફરી એક વખત તમારું સ્વાગત છે. આપણી જાનને આપણે પહોંચાડવાની છે માંડવા સુધી, તો વરઘોડામાં બરાબર રીતે માલવાનું છે, એન્જોય કરવાની છે, જલસા કરવાના છે. આપણે આપણા ધોરણ દસની અંદર વ્યાકરણમાં પૂરા માર્ક લેવા માટે થઈ અને વ્યાકરણની અદ્ભુત સિરીઝની શરૂઆત કરી છે, જેમાં ગુજરાતી, હિન્દી અને સંસ્કૃતના દસ દસ જેટલા વ્યાકરણના પેપરના સોલ્યુશન થઈ ગયા છે અને હજી દસેક જેટલા મળી જશે. આપણી પાસે પૂરો સમય છે, તો તમારે આ બધા જ પેપરને સોલ્વ કરવાના છે. જો હજી નથી કર્યા અને પહેલી વખત વિડીયો જુઓ છો તો બધા જ પેપરને જોઈ લો, બધા સોલ્યુશન જોઈ લો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. વિડીયોને છેલ્લે સુધી જોજો, પસંદ આવે તો ચોક્કસ લાઈક કરવાનું છે, નહીંતર લાઈક ન કરતા. ચલો, સૌથી પહેલા દોસ્તો પ્રશ્ન છે જોડણી. તો ધુઆ પુઆ, આપણે ધુઆ પુઆ થઈ ગયા વ્યાકરણ ભણી ભણીને, વ્યાકરણ શીખી શીખીને, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત જેવા વિષયો તૈયાર કરીને અને મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ, એસએસને એ તો બધું ખરું જ તે, પણ સાથે સાથે આ પણ બોનસ. આ વિષયો છે ને દોસ્તો બોનસ છે. આની અંદર જેટલા સારા માર્ક કવર કરશો ને એટલો તમને પહેલાં જે વિષયો અઘરા છે એમાં જે ખાડો પડ્યો છે એ ખાડો પૂરવા મદદ કરશે. બીજું, બધા વિષયોમાં જો સારા સારા માર્ક છે પણ ગુજરાતી, હિન્દી કે ગુજરાતી સંસ્કૃતમાં જો ઓછા માર્ક છે તો એ વનમાં આવવાનું સપનું તમારું એમનેમ પણ રોળાઈ જશે. માટે છ એ છ વિષયમાં એવરેજ બહુ સારી બનશે તો જ તમે એ વનમાં આવી શકશો. અને એટલા જ માટે સૌથી વધારે મારા વિદ્યાર્થીઓ તમને વ્યાકરણમાં જે તકલીફ છે એને ધ્યાનમાં રાખીને તમારા માટે જ મેં આ સિરીઝ શરૂ કરી છે. તો ચોક્કસ આ સિરીઝને આખી આખી જોવાની, જ્યાં તકલીફ પડે ત્યાં કોમેન્ટ કરો, પૂછો અથવા શીખો, પણ મેક્સિમમ પ્રેક્ટિસ કરીને તમારા એક પણ વ્યાકરણના માર્કને જવા નહીં દેવાના. તો સૌથી પહેલાં ધુઆ પુઆ, માથે મીંડું છે બંનેમાં અને બંને ઉ દીર્ઘ છે, ધુઆ પુઆ. ક્રૂરતા શબ્દમાં દોસ્તો ક્રૂર કની નીચે રૂ નહીં પણ ક્રુ, કને ર અને ઉ દીર્ઘ, ક્રૂર અને ક્રૂરતા શબ્દ આ રીતે બનશે. ક્રૂરતા કે ક્રૂરસ્વ નહીં પણ ક્રુ દીર્ઘ, ક્રૂરતા. સાચી સંધિ જોડો, સંકૃતિ સંસ્કૃતિ. શું બની જશે દોસ્તો? સંસ્કૃતિ. સમાસ ઓળખાવો. આગંતુક, આગંતુક ઉપપદ સમાસ કઈ રીતે? ઉપપદનો નિયમ શું છે? તો કે ઉપપદ સમાસ જ્યારે શબ્દ છે એ શબ્દના અંતમાં ક્રિયાવાચક શબ્દ મૂકેલો હોય ત્યારે એ હંમેશા આવવું, આવનાર. ગુજરાતી ભાષામાં તમે અર્થ કરો છો ત્યારે નાર પ્રત્યય, આવનાર, જનાર, ખાનાર, પીનાર, દેનાર, નર્મદા આનંદ આપનારી, તો આપનાર આવ્યું, આપનારી, આપનારું, તો નાર, નારી, નારું. આવા જ્યારે શબ્દના અંતે અર્થ કરતા પ્રત્યયો આવતા હોય, શબ્દ આવતા હોય તો એ તમારો ઉપપદ તત્પુરુષ સમાસ કહેવાય છે. તત્પુરુષનો જ એક પાર્ટ છે, પણ ઉપપદ સમાસ યાદ રાખવાનો, જેથી કરીને તમને ઉપપદમાં અને મૂળ જે તત્પુરુષ વિભક્તિઓવાળા છે બંનેમાં કન્ફ્યુઝન ન થાય. તો નાર, નારું, નારી યાદ રાખજો.
ચાલો, એના પછી આગળ વધીએ. જોડણી ભેદે થતો અર્થભેદ, કુલ અને કુલ. તો કુલ એટલે એકંદર, જે આપણે સરવાળો કરીએ ટોટલ કુલ કેટલા થયા ભાઈ, અને કુલ એટલે કિનારો અને કુટુંબ, આ બંને શબ્દો છે. કુલ, દીર્ઘ કુલનો અર્થ શું થશે? કિનારો. અને આપણું પેલા હા ઇંગ્લિશની અંદર સી ડબલ ઓ એલ, ઠંડા ઠંડા કુલ કુલ, બરાબર? એ કુલ એટલે ઠંડુ, પાછું એ કુલ ને આ કુલ બધું ભેગું ના કરતા, એનું ધ્યાન રાખજો. કુળ. વાક્યમાંના અલંકારનો પ્રકાર જણાવો. કાળું જાણે આંખનો પાટો અને તે જાણે મરચાનો હતો. રખે જાણે શકે શબ્દે અલંકારોમાં ઉત્પ્રેક્ષ્ય, જેવો જેવી જેવું સરખું અલંકારોમાં ઉપમૈક્ય. ઉપમા અને ઉત્પ્રેક્ષા, બરાબર? એ બંનેમાં તો રખે જાણે શકે આવા બધા જ્યારે શબ્દો સંભાવનાર્થક હોય ત્યારે ઉત્પ્રેક્ષા અલંકાર આવે છે. અને જેવો જેવી જેવું સરખું સમોવળું જ્યારે ઉપમાન ઉપમેયની સરખામણી કરવામાં આવે ત્યારે એ થઈ જશે ઉપમા અલંકાર. ઉપમા કાલિદાસસ્ય, કાલિદાસની ઉપમા બહુ ફેમસ છે. શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? પ્રતિબિંબ. તો પ્રતિ આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ પ્રતિ એ ઓલરેડી પૂર્વ પ્રત્યય છે. પ્રતિ આગચ્છતિ, પ્રત્યાહાર, એવી રીતે પ્રતિ બિંબ શબ્દની પૂર્વમાં જ્યારે આપેલો હોય, પૂર્વ એટલે પહેલા, તો એને કહેવાય પૂર્વ પ્રત્યય પ્રતિ. સમાનાર્થી શબ્દ શોધીને લખો. આભલું, આભલું એટલે દર્પણ, દર્પણ એટલે તો કરીસો, કાચ નહીં થાય આકાશ. આભ, આભમાંથી પેલું નહીં, એક સરસ મજાની કવિતા એક હું વાંચતો હતો, એ તો મને એની છેલ્લી પંક્તિ બહુ સરસ ગમે છે, શૂન્ય પાલનપુરીની જ છે કદાચ. આભમાંથી ઉતરી એક કન્યા સોળ શણગાર સાથે, પણ મહોલ્લે તો બસ તમારી સાદગીની વાત જામી. હા, વાત જામી એવું એનું ટાઇટલ છે. તો આભમાંથી ઉતરી એક કન્યા સોળ શણગાર સાથે, પણ મહોલ્લે તો બસ તમારી સાદગીની વાત જામી. અમને તો તમારું સાદાઈથી રહેવું, આ તમારું સાદગી ભર્યું જીવન એ જ મોહી ગયું છે. અમને સોળ શણગારવાળી ઉતરેલી અપ્સરા જોતી નથી. તો એવી સરસ મજાની વાત જામી ટાઇટલથી શૂન્ય પાલનપુરી નવ્વાણું ટકા એમની છે, આઈ એમ not sure, બરાબર? ચાલો, તો આભ એટલે આકાશ, આભલું. ઈ ઇતર, ઇતર શબ્દ એટલે ઇતર, ઇતર બીજું વધારાનું. ઈયળ અને ઇતર આપણે સરખું સરખું લાગતું હોય ને એને જોડી નહીં દેતા ખાસ. યોગ્ય જોડકા જોડો. કર્તરી રચના, કર્તરી રચના અને કર્મણી રચના આપણે આગળના વિડીયોની અંદર એની તમામ ઓલમોસ્ટ ડેફિનેશન બધી જોઈ ગયા છીએ, દસ દસ પેપર સુધી પહોંચી ગયા છીએ. એટલે હવે ફટાફટ તમે પણ બધું જોઈ અને આમ હોશિયાર થઈ જાઓ યાર, બરાબર છે? તો કર્તરી જયાવતી શેઠાણીએ હાલરડું ઉપાડ્યું. તેઓ અમને ગુરુ પાસે ભણાવડાવે છે, તો ભણાવડાવે છે, ગુરુ પાસે ભણાવડાવે છે, માટે આ તો થઈ ગયું પ્રેરક, એટલે આપણે આને કાઢી જ નાખો. દેણદારો દ્વારા, તો દ્વારા રોકડ રકમ અપાતી નહોતી, તો એના દ્વારા અપાતી નહોતી, માટે એ શું થઈ જશે? કર્તાનો ડાયરેક્ટ સંબંધ ક્રિયા સાથે નથી, કર્મ પ્રધાન હોવાથી આ વાક્ય થશે કર્મણી. અને અહીંયા જયાવતી શેઠાણીએ હાલરડું ઉપાડ્યું, એની ઈચ્છાથી ક્રિયા થઈ. જયાવતીને ઈચ્છા ન થાય શેઠાણીને તો નહીં ઉપાડત હાલરડું. ક્રિયા કર્તાની ઈચ્છાથી જ્યારે થતી હોય, ક્રિયા કરનાર માટે કર્તા પોતે જ જવાબદાર હોય, ત્યારે એ વાક્ય છે એ કર્તરી રચના બને છે. તો એ રીતે કર્તરી અને કર્મણી ત્રીજું બનશે. નીચે જવાબો છે જ દોસ્તો, જવાબ આપ્યા જ છે, તમારે જલ્દી જલ્દી જોવા હોય એટલા માટે, પણ સમજૂતી જોવી હોય તો વિડીયોને શાંતિથી જોવાનો. વિકલ્પમાંથી સાચો વિકલ્પ સંજ્ઞા હૃદય જાતિવાચક સંજ્ઞા નથી, વ્યક્તિ કે નથી દ્રવ્ય. વાક્યની ભાવે વાક્ય રચના બનાવો. કાળુને હસવું આવ્યું, કાળુથી હસી જવાયું. જો આની અંદર પણ સેમ કર્મણી જેવું જ છે, પણ અહીંયા ભાવમાં અને કર્મણીમાં ફરક શું છે ફરી એક વખત જણાવું છું કે ભાવ છે એ અકર્મક ધાતુથી બને છે, જેમાં કર્મ હોતું નથી, કર્તાની થી થકી વડે દ્વારા તૃતીયા, અને એનો સંબંધ સીધો ક્રિયા પ્રધાન હસવું. તો એ રીતે બનશે કાળુને હસવું આવ્યું, કાળુથી હસી જવાયું. હસવું એ અકર્મક ક્રિયાપદ છે, સકર્મક નથી. રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. ડુસકું નીકળી જવું. ડુસકું એટલે ખબર પડે ને આપણે રડતા રડતા જે અવાજ રૂંધાઈ જાય ને, ડહકે જોડે, આ ડુસકું કહેવાય આને, બરાબર? આપણે બધા સારું પરિણામ આવે તો રાજી થઈએ, નહીં તો ડુસકા જ નીકળવાના છે, ડૂચા તો એમને નીકળી જવાના છે. આપેલ કહેવતનો અર્થ લખો. સાપ ગયા ને લીસોટા રહ્યા. વાહ, સારી વસ્તુ ગઈ અને નકામી કાયમ થઈ. સાપ ગયા અને લીસોટા રહ્યા, મતલબ કે એ ગયો અને નકામું નકામું રાખતો ગયો અને સારું સારું બધું ગયું. તો સાપ ગયા અને લીસોટા રહ્યા, મતલબ કે હજી તે એ જે કંઈ કરીને ગયો છે એનું અમારે ભોગવવું પડે છે, નેગેટિવ અર્થમાં છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ. તમાકુ વગેરે પીવા માટે માટીનું એક પાત્ર ચલમ, જેમાં પેલો નહીં કહેતા આવી રીતે પેલો ગાંજો ને હુક્કોને પીતા હોય છે એને ચલમ, ખાસ કરીને સાધુઓ જે છે અલખધણીનો જેને આધાર છે માત્ર એવા લોકો છે, મહાપુરુષો ખાસ તો એ ચલમ પીતા હોય છે. એને હું મહાપુરુષો ચોક્કસ કહીશ, કારણ કે દુનિયાના રાગ વૈરાગથી પરે છે. આપણે ઘણીવાર રાગી દુનિયાના લોકો ચલમ પીવે છે, જે વ્યસન કરવા માટે જેને આપણે ગાંજો ઇત્યાદિ કહી અને દુષ્પ્રવૃત્તિઓમાં ચડે છે, અને આપણે પાછા વિરોધ કરીએ એવા સાધુઓનો, એવા સંતોનો કે જે ચલમ પીવે છે, પણ બંનેમાં જમીન આસમાનનો ફરક છે. આની સમજૂતી જ્યાં સુધી નહીં આવે ને ત્યાં સુધી એ પથ્થર જ છે ને પથ્થર ઉપર આપણે પાણી રેડવા કરતાં એવા પથ્થરને પ્રણામ કરીને નીકળી જવું, કારણ કે એ મૂઢ છે, એનામાં બુદ્ધિ આવશે જ નહીં કે એ મહાપુરુષ શું છે અને એ અલખ ધણીનો આધાર છે. એને કોઈ દુનિયાના રાગ વૈરાગ સાથે, રાગ સાથે કે વાસના સાથે કોઈ સંબંધ જ નથી. આ એ છે. ચલો, શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ. તૃપ્તિ, જેને નથી થતી તો એને કહેવાય અતૃપ્તિ, અતૃપ્ત. તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. પનરગદી, એ ભાઈ કેટલાક દિવસે તું મારું આ ઉછીના લીધા છે એ આપવાનો, પનરગદી ખમી જા ને, બારકદી ખમી જા ને, એમ પનરગદી. પનરક શબ્દ છે એ પંદર દિવસ માટેનો તળપદો શબ્દ છે. પનરગદી, પંદરેક દિવસ. વાક્યનું વિશેષણ શોધીને લખો. સ્વચ્છ હોસ્પિટલો મોંઘી હોય છે. સ્વચ્છ કેવી હોસ્પિટલો? સ્વચ્છ હોસ્પિટલ. વિશેષણ લગાડવાનું છે તો હોસ્પિટલ શબ્દનું વિશેષણ છે સ્વચ્છ હોસ્પિટલ. મોંઘી શબ્દ પણ બનશે. કેવી હોય છે? મોંઘી હોય છે. હોસ્પિટલો મોંઘી. ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર. જેનો માથે જરાય ભાર ન હો, જરાય ભાર ન હો, માત્રા દર્શાય છે. જેનો માથે ભાર ન હો, જેનો માથે જરાય ભાર ન હો. શબ્દના ધ્વનિ ઘટકો સ્વર અને વ્યંજન છૂટા પાડો દોસ્તો. કાર્યક્રમ અહીંયા આખું આપેલું છે, કાર્ય ક્રમ, રેડી. આ જ છે સાચે સાચું અને આખે આખું, કોઈ ભૂલ નથી. છતાં બી ચલો એક રમાં ભૂલ છે ને નાનકડી એવી. કા શું થશે? કા કાર, આપણે શું બોલીએ છીએ? કાર્ય, તો ર અડધો અને અ, કાર્ય. અને ક્રમ તો ક ર અને અ અને પછી છેલ્લે મ, કાર્યક્રમ. કાર્યક્રમ. વ્યંજનાંત ભાષા, હલંત ભાષા ગુજરાતી, મ પછી સ્વર આવશે નહીં. અને ક્યારે ક્યારે મ પછી સ્વર આવે છે મને કોમેન્ટ કરી જણાવો. પ્રેરક વાક્ય બનાવો. કવિએ વતન છોડ્યું, તેણે કવિને વતન છોડાવ્યું. પ્રેરક પાસે ક્રિયા કરાવડાવી, પ્રેરકે કર્તા પાસે ક્રિયા કરાવડાવી. બંનેમાં કાં તો તમે પ્રેરિત કર્તા ઉમેરી શકો અથવા પ્રેરક કર્તા ઉમેરી શકો, બે રીતે તમે પ્રેરક વાક્ય બનાવી શકો છો. નીચેની પંક્તિનો છંદ ઓળખાવો. મળી આપણ જણ બંને બેન, સંપી રહી રમીએ તો સુખ ચેન. ચોપાઈ, ચોપાઈનો નિયમ તમને ખબર છે, દરેક પંક્તિમાં પંદર માત્રા, પંદર માત્રા હોય છે. તો જોઈ લેજો, પંદર, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર માત્રા. સંપી, બે, ત્રણ, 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 પાંચ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, તેર, ચૌદ ને પંદર. જો પંદર માત્રા વત્તા પંદર માત્રા એટલે કે ચોપાઈ. છંદનું બંધારણ: ધીમે ધીમે છટાથી કુસુમ રજ લઈ ડોલતો વાયુ વાય. શબ્દરા ટોટલ અક્ષર તો કે એકવીસ, મરભન ય ય ય એનું બંધારણ અને સાત, ચૌદ અને એકવીસ, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસમાં અક્ષરે યતિ આવે છે. મહત્વનો છે છંદ શ્રદ્ધરા પણ પણ તમારા કોર્સમાં છે નહીં, પણ ક્યારેક ક્યારેક એનું ઉદાહરણ પણ ક્યાંક ચર્ચામાં આવી જતું હોય છે. માટે સફળતા ન મળી, રૂમાલ હાથમાં ન આવે, છીક આવતા આવતા રૂમાલ હાથમાં આવી જાય ને દોસ્તો, તો એને જીવનની એક સફળતા કહેવાય. અને આવી નાની નાની સફળતાઓને પગલે પગલે આપણે બહુ મોટી સફળતા મેળવવાની છે. તો જો કોઈ પ્રશ્ન છે તો કોમેન્ટ કરી જણાવો. તમને કોઈ પ્રકારના ડાઉટ છે તો એની આપણે ચર્ચા કરીએ અને આપણા પરિણામને શ્રેષ્ઠ બનાવીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો જેથી નવો વીડિયો મળી શકે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. આવજો, બાય, શુભમ ભૂયાત.